લીંબુ તો સરસ થયા છે. વિચારું છું આજે ઉતારી જ લઉં. મસ્ત લીંબુ થયા છો. હા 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 હા, બહુ બધા લાગ્યા છે. વિચારું છું આ થોડા લીંબુ છે ને ગામમાં વેચી દઈ, બે રૂપિયા આવે તો ખરા. બાકી આ વહુઓ તો એના પિયર પધરાવશે, કે છે બા અમારે ત્યાં તો લીંબુડી ક્યાં છે, તો થોડા મારી બાને ત્યાં ને થોડી મારી બાને ત્યાં, કોઈ ત્યાં મોકલવા જ નથી. આ ઉતારીને આજે જ વહીવટ કરી નાખું.
તને ખબર છે? તને કાંઈ વાતની ખબર છે? આપણી દામિનીને હોસ્પિટલ લઈ ગયા છે.
હું હું કયો છો તમે? હા, એને અને અસ્પતાલ લઈ ગયા. આ તે કાંઈ વાંધો નહીં, ભલે ને લઈ ગયા. આ કાંઈ હશે, આ થોડા દી થાય ને કે નાટક ચાલુ હોય, ઘડીકમાં ટાટિયો તૂટે, ઘડીકમાં માથું દુખે, ઘડીકમાં ઉલટીઓ થાય, અને કાંઈ ન હોય તો છેલ્લે હવે કમર તો હતી જ.
અરે તું તો હઠીલી હાહુ છો, હઠીલી હાહુ. તારી હઠ હતી કે એ અગિયારસ રે અને તેને પરેણે રેવડાવી ને તે ભૂખી રહી ને તે બિચારીને પેટમાં દુખવા મળ્યું ને કંઈક થઈ ગયું પેટમાં, એ હાટું અગિયારસ રહી ગયા. આ હઠીલી હાહુ હું કામ બનશો તું?
મને ઈ નથી સમજાતું કે તમે મને હું કામ દોષના ટોપલા દ્યો છો? હા, આ મને કહેવાનો હું અર્થ? હા, મેં થોડી એને કીધું તું કે તું દવા ન લેતી. આ દુધારે માણસ દવા લઈ શકે, પણ એને તો ગળચવું જ હતું. ભૂખ્યા ન રહેવાના આ બધા બહાના છે, નાટકો છે, તમને ન ખબર પડે. આ તમે ઘરમાં રહેતા નથી ને એટલે. આ અસ્પતાલ ગઈ હશે, હમણાં ડાક્ટર કહે કાંઈ નથી, આ બે ગોળીઓ હાલશે ને ઘરે ભેગી કરશે, બીજું કાંઈ થવાનું નથી.
અરે તું જરીક તો કંઈક દયા રાખ, મનમાં જરીક તો દયા રાખ. અગિયારસ રે, મંદિરે જાય, બધુંય કરે, પણ જે માનવ બનીને જે જીવવાનું છે આપણે એ બસ એ કાંઈ નહીં કરે. તું આ કાંઈ ન કરે ને, અગિયારસ ન કર, મંદિરે ન, બધું કાંઈ ન કરે ને તોય હાલે, પણ તું જરીક હારી હાહુ બની જા બસ, એટલે બધુંય આવી ગયું.
એ મને એક વાત કહો તમે, આ મને ઈ જણાવો, તમને એવું લાગે છે કે હું હારી સાસુ નથ? હા હા કે ના પાડો ને, તમને એવું લાગે છે કે હું હારી હાહુ નહીં?
અરે બધાને ખબર છે નથી તું હારી હાહુ ક્યાંયથી નથી લાગતી, નથી વર્તનથી લાગતી, નથી સ્વભાવથી લાગતી કે નથી બોલવામાં લાગતી. બધી રીતે તું છે ને હારી હાહુ છો જ નહીં, હઠીલી હાહુ છો, હઠીલી.
હા, તમને તો એમ જ લાગશે ને, કારણ કે હું મારી વહુઓને નીતિ નિયમ ધર્મ શીખવાડી રહી છું, આપણા ઘરના રીતિ રિવાજ શીખવાડી રહી છું, અને એ તો છે ને સાસુ જ વહુને શીખવાડે, બરાબર? આ તમારી બાએ મને શીખવાડ્યું, તમારા બાને એમની હાહુએ શીખવાડ્યું, એ પેઢી દર પેઢી છે ને એ બધા ઉતરતું આવે. આ તમને એમાં સમજ જ ના પડે, તમે વચ્ચે બોલો શું કામ છો?
અરે પણ બોલવું જ પડે ને. નીતિ નિયમોની તું વાત કરતી હોય ને તો એનું કંઈક વર્તન એવું બેહુદું હોય, કોઈક મહેમાન આવ્યું હોય ને એનું અપમાન કરતી હોય, કંઈક અજુગતું વર્ત સ્વભાવ એનો હોય, કંઈક ખરાબ સ્વભાવ હોય અને વાત વાતમાં ગુસ્સો કરતી હોય તો તું એને બોલ ને નીતિ નિયમ શીખવાડ ને તો હજી માન્યમાં આવે. પણ એ બધું જો નીતિ નિયમની વાત કરે ને એ બધું એને નહીં, તારે શીખ.
મને હંધુય ખબર જ છે, મને શીખવાની કોઈ જરૂર નથી. અને આ દર વખતે વહુઓનો પક્ષ લઈ ને આમ સસરા વેળા કરવાનું બંધ કરી દો. જરાય હારા નથી લાગતા, ભૂંડા લાગો છો ભૂંડા. તમને શું ખબર આ Damini વહુ આ કામ ન કરવું પડે એટલે કમરનું બાનું કાઢી લીધું. આ થોડા દી પહેલા આ પાણી ભરવા જવાનું હતું તો પાણીનું બેડું માથે ન ઉચકાય એટલે માથામાં બહુ દુખે, એનું બાનું કાઢી લીધું. અને નદીએ આપણે કપડાં ધોવા જતા હતા ઈ બધું બંધ કરી દીધું. હવે તો ઘરે નળ આવી ગયા છે તો ઘરે જ લુગડા ધોવાના. અરે કેટલો પાણીનો વ્યય થાય છે ઈ ખબર પડે છે ના? તો કે બા હું તડકે કામ કરું ને તો મને ઉલટીઓ થાય છે. આ હંધા એના નાટક છે, નાટક. જાણે એના બાપને ત્યાં કેમ રાજ રજવાડામાં જીવી હોય એવા બધા નાટક કરે છે, નાટક.
અરે તું વિચાર તો કર, હવે આપણે દીકરી હોય ને એની હાહુ તું જેમ વર્તન આપણે આ વહુ હારે કરશો એવું આપણી દીકરી હારે એની હાહુ કરે તો તને કેવું થાય? એટલે મને કે હાલી જવાબ આપ.
મારે એવું કઈ કરવું જ નથી ને, ભગવાને મને દીકરી આલી નથી ને આલી હોત ને તો મારી દીકરી તો એટલી સંસ્કારી હોત ને કે વાત ન પૂછો, હાહુને બોલવાનો મોકો જ ના આપત. પણ મારા નસીબ ખરાબ, ભૂંડી વહુઓ મળી છે, ભૂંડી.
આપણી ઘરે દીકરી નથી ને સારું છે, કારણ કે દીકરી હોત ને તો એ તારી ઉપર જ જાત, મારી ઉપર જતો તો મારી ઉપર જાય ને તો તો એક ને હાથ દીકરી હોય ને તોય ન ભારે પડે, પણ તારી જેવી જો એ દીકરી હોય ને તો બીજાના ઘરનું ધનો પવન કરી નાખે. એટલે સારું છે તારી આપણે ઘરે દીકરી નથી.
બોલી લીધું, પતી ગયું. આ બહુ ચિંતા હોય ને વહુની તો જાઓ પાછળ પાછળ અસ્પતાલ જાઓ ને ડોક્ટર હું કહેશે ને જો હમણાં બે ટીકડા હાલશે ને ઘર ભેગા કરશે. નાટક છે કીધું ને, હા એક નંબરની નોટંકી બાસ છે તમારી વહુ.
અરે આ નાટક નથી, નાટક હોય તો એવું ઇન્જેક્શન ખાવા તૈયાર થાય, કોઈ ખોટા ખોટા ટીકડા પીવે.
એ બધાય ખોટું કરે. આ છે ને તમારી નજરમાં હારું બનવા, એના વરની નજરમાં હારા બનવા આ હંધાય નાટક કરે છે. હવે હાલતી ના થાવ ને મારે લીંબુ ઉતારવા, તમારે જેમ કઈ નવરી છું, નવરી છું,
અરે એ કે વાતમાં નહીં માન, મને એમ લાગે છે હું કરવું મારે તારું.
મારે નથી માનવું. જાઓ જતા હોય તો મેં મોટા આયા વહુનું.
એવો દવાખાને બેટા
હા, જઈ આવ્યા દવાખાને.
તો શું કીધું ડૉક્ટરે?
કાંઈ નહીં બાપુજી, જુઓ ને, આ Daminiના પેટમાં ચાંદા પડ્યા છે.
આ મમ્મીના લીધે.
ચાંદા ચાંદા પીડ્યા છે?
હા.
અરે મારે એમ કે કાંઈક હોય નોર્મલ કાંઈક પેટમાં દુખતું હશે ને એના એસિડિટીની હિસાબે બળતરા થતી હશે.
ના ના, આ મમ્મીએ એની પાસે ઉપવાસ કરાવ્યો ને, આમ તો જો કે વારંવાર ઉપવાસ કરાવે છે. આ નોમ હોય, અગિયારસ હોય કે કંઈ પણ હોય,
એ એકે એકે તિથિ મુક્તિ નથી તારી મમ્મી. પૂનમ હોય, નોમ હોય, અગિયારસ હોય, બીજ હોય, બસ બધુંય કે રહેવાનું ફરજિયાત રહેવાનું. અને ખાલી દામિની ન રહે તો શું થઈ ગયું, આપણું આખું ઘર તો રહેવી છે.
આ ઈ આપણું ઘર રખાવે છે. આપણું તો ઠીક, પણ આ દામિની હવે ન રહી શકતી હોય તો રહેવાની શું જરૂર છે, રાખવાની શું જરૂર છે પરાણે જબરજસ્તી?
પણ તારી માને સમજવું જોઈએ ને. જો બધાય ભૂખ્યા ન રહીએ કે, અને બધાને કાંઈ ભગવાને બધાને શરીર કાંઈ હરખા નથી આપ્યા. કોઈક વધારે સહન કરીએ કે કોઈક ઓછું સહન કરીએ કે કોઈક ભૂખ્યા રહીએ કે કોઈક ન રહીએ કે, તો આપણે સહન કરી શકીએ છીએ. આપણે ભૂખ્યા રહી શકીએ છીએ તો આપણે હાલો રહી નાખવી. તારી મમ્મી કહે છે એટલે, જો કે મારો વિચાર તો ન જ હોય, પણ હવે એ પાછી આખો દી બાજા કરે એમ કરતાં રહી નાખું.
અરે બાપુજી, વાત એ નથી. આ એ રહેવાની ક્યાં ના પાડે છે? ઉપવાસ રહેવાની ક્યારેય એને ના નથી પાડી, પણ વાત એ છે કે એને દવા ભૂખા પેટે તો લેવાય નહીં. આ બધું એના લીધે થયું. ઉપવાસ રહી અને ભૂખા પેટે દવા લીધી, આ એમાં પેટમાં ચાંદા પડી ગયા.
તોય તોય તારી માને પૂછશું ને તો તો એ તો એમ જ કહે કે આ બધા ભગવાનના આશીર્વાદ હોય, ભગવાન પ્રસન્ન થાય. હવે હોય એમ પ્રસન્ન ન થાય ભગવાન.
હવે
આપણે છે ને કોકની હારે સારું વર્તન રાખવી, કોઈને દુઃખ ન પોગાડવી, નીતિનું ખાવી, અનીતિનું કોઈ દી ન ખાવી, તો આપણે મંદિરે જવાની જરૂર નથી. ભગવાન છે ને ગોતતો ગોતતો કે આ માણસ રહેશે ક્યાં, આપણી ઘરે આવે. પણ બસ એવું તો કાંઈ કરવું નથી, અનીતિનું લીધું નથી કે આ ખાધું નથી.
કાંઈ નહીં, તો હવે ભોગવો બીજું હું. આ બે ત્રણ દિવસ દવાખાને દાખલ કરવાનું કીધું છે,
હવે એ આપણે બિચારી આપણે સહન કરવું પડે ને. હવે દાખલ કરવાનું કીધું એનો તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે એને દાખલ કરી મારી દવા આપણે એને લઈ દેવી, પણ એ બિચારીને તો સહન કરવાનું ને.
બીજું કાંઈ નહીં. આ તો ખાલી આને કહી દેવું છે કે ઉપવાસ રહેવાનો છે, રહેવાનો જ છે, રહેવો જ પડશે. આ સહન આપણે કરવાનું ને.
હું તો કહું તારી માનું નામ છે ને ઓલો હિટલર નો થઈ ગયો સિત્તેર વર્ષ પહેલાં, હિટલર હિટલર જેવી છે તારી માં. બસ જે એ કહે ને એમ જ કરવાનું, એની સામે કોઈએ કાંઈ બોલવાનું નહીં.
હા
એ કે રાત છે તો રાત, એ કે આ માટલામાં પાણી નથી દૂધ ભર્યું, તો આપણે કહેવાનું હા દૂધ જ ભર્યું છે ને, હા એટલે એમ જ આપણે કહેવાનું.
હા, તમારે અત્યાર સુધી એમ જ આવેલું છે,
હા હા હું તો કી કે એમ જ કરતો આવતો હતો, પણ હવે આ દીકરાની વહુ આવી ને પછી મારે એમ કે સુધરશે તો કાંઈ લાગતું નથી સુધરે એમ.
તો હવે એના માટે કંઈ કરવું પડશે એવું નથી લાગતું તમને?
એ બધું તમે કરો, મારે તો ક્યાં હું જીવો એટલું જીવવાનું છે.
વાહ, સીધું હાથમાંથી આમ ખેંચી જ લીધો.
અરે પણ તમારી જવાબદારી છે એ તમારી માને સંભળાવવાની, તમારી માને કંઈક સમજાવવાની. કાંઈ હું કાંઈ આ તમને બધાને મોટા કરી દીધા, ભણાવ્યા ગણાવ્યા, નોકરીએ ચડાવી દીધા, અને પછી આ ખેતીનું કામ શીખવાડ્યું, તમે પાછા આયા આવો વેકેશનમાં ખેતીના કામે કરો છો, બધુંય તમને મેં હારામાં હારું તમને બે પાંદડે કરી દીધા. હવે એક આ નાનું એવું કામ છે, હવે તારી માને સમજાવવાની છે.
અરે પણ તમારે એમાં અમારો સાથ તો દેવો પડે ને. આ સ્વભાવ એનો જે છે એ બદલાવા માટે કાંઈક કરવું પડશે, અને જે કરવું પડે એમાં તમારે અમારો સાથ તો દેવો પડે ને.
આ સાત તું કે એમ કરી, બાકી હું એની સામે કાંઈ નહીં બોલું, એ પહેલાંથી કહી દઉં છું. કારણ કે એની સામે બોલું ને તો એ અઠવાડિયું લગી ખે એક ધારું, બસ એ જ વાત એ જ વાત, બીજી કંઈ વાત જ નહીં.
આપણે બધા હરખા જ છીએ, કાંઈ નહીં, એ બધું મેલો. હા,
હું મેલે મેલવાનું થોડું છે, મેલશું ને તો એને તો આ આજ પાછી આવશે ને એવડી દવાખાનેથી પાછી હારી થઈને આવશે ને તો પાછી તરત કહે જો કાલ પૂનમ છો બધાને રહેવાની છે, અને ઓલી બિચારી એની સામે કંઈ બોલી નહીં શકે ને પૂનમ રહે ને પાછી એને સહન કરવું પડશે દુઃખ.
એ જે હોય એ આ જે છે ને એ અહીંયા ને અહીંયા જ છે. આ Damini કે ભાભી ઘરે જ આવે, રિહામણે જવાની વાત કરે ને કે એ બધું પહોંચે ને ત્યાં સુધીમાં આ બધું નિવાડો લાવો.
રિહામણે જાય એટલે જોજો એ પાછા સાંભળજો તમે, રિહામણે જાહે ને તો આ મારી મારા ખોવડાની આબરૂ જાહે કે ઓહો આ નરેશભાઈની વો રિહામણે ગઈ, એ તો કેવી મોટી મોટી ગામમાં વાતું કરે છે, અને ગામમાં પાંચ માણસો મને પૂછવા આવે છે, એના ઘરનું સમાધાન જે કરાવવું હોય ને એ મારી પાસે આવે છે, અને મારા ઘરમાં જ આવા ભવાડા થાય, નાક કપાય હો તો એ કરતા નહીં કાંઈ.
તમને તમને આબરૂની પડી છે બાપુજી, પણ આ સાથ દેવામાં તમે ના પાડો છો.
અરે સાત તો તું કે એ કરવા તૈયાર છું, હાલ ને તું કે એ કરવા તૈયાર છું, તને પહેલાં મેં બોલી કરી છે, સમજી લેજે તું.
હા, તો અમે કઈ પછી તમારી કરવાનું, બરાબર છે?
હા
હાલો, હું અત્યારે વાડીનું કામ પતાવું.
હા, જરીક કેરા વાળીએ જા, મેં આમ જરીક મૂકીને આવ્યો સીણા ખાવા જરીક.
હા, પાવડો ન્યા જ છે ને?
એ હા.
ડૉક્ટરે શું કીધું? હજી બતાવવા જવું પડશે?
ત્રણ દીનું કીધું તું, ત્રણ દી તો થઈ રહ્યા છે.
પેટમાં લાઈ બળવાની ઓછી થઈ કે હજી એવું ને એવું જ છે?
લાઈ તો સહેજ બળે છે ને અહીંયા દુખે છે થોડું થોડું.
સમજાતો નથી કે શું કરવું. આ દવા તને નુકસાન કરશે. અટાણે તો સારું લાગે, દુખાવા મટાડવા પી લેવાની, પછી આગળ તો બધું નડવાનું જ છે ને.
તો હું કરું ભાભી, બીજો કોઈ રસ્તો છે મારી પાસે? હા, કમરનો દુખાવો હતો ને એને મટાડવા હાટુ દવા લીધી હતી. દવા લીધી એમાં ને એમાં આ બીજી દહ દવા આવી ગઈ.
ચિંતા ન કર, એવું હોય ને તો આપણે ડૉક્ટરને ફેરવી નાખશું, શહેરમાં જઈને બીજા ડૉક્ટરને વાત કરશું, ક્યાંકથી તો નિવારણ મળી જાય ને.
અરે કાંઈ નથી કરવું. એમાંય આ ડાક્ટર ને આ દવાખાનાનું બધુંય આમ હાલતું રહે ને તો બાપ વધારે ગુસ્સે થાય.
બાને કામ હું છે? આખો દી ગુસ્સે થવા સિવાય બીજું કાંઈ આવડે છે? કોને ખબર સમજે છે હું એના મનમાં. આ તું દવાઓ ખાધી.
અમ,
અરે આવો, જય શ્રી કૃષ્ણ.
બા, બેહો.
બેહો.
જય શ્રી કૃષ્ણ બેટા. બેટા Damini, હવે કેવું છે તને?
આ પેટમાં હજુ એ દુખે છે થોડું.
પણ બેટા, આ ઉપવાસ ન કરતી હોય તો તને ખબર છે ને, આપણી ન્યા હતી અને બા કેટલા કડક હતા, કહેતા હતા ને કે બધાને ઉપવાસ કરવાનો, પણ તને કરવા દેતા હતા? ખબર હતી કે તને આવી તકલીફ છે, તને ન્યાય નહોતા ઉપવાસ કરવા દેતા, તો પછી તને અહીંયા ન કરાય ને.
એ શું કરે એમાં? એ બિચારી તો ના જ પાડે છે. બોલવા દે Damini મને. કેટલા દી આમને આમ સહન કર્યા કરીશ બાનું તું? ફૂઈ, હું તમને વાત કરું, આ Damini તો ના જ પાડે છે કે મારાથી ઉપવાસ નહીં થાય, હું ભૂખી નહીં રહી શકું, પણ મારા હા હું જબરજસ્તી કરાવે છે ઉપવાસ. ન કરે ને તો આખું ગામ ભેગું કરે.
પણ પણ બટા મીરા, તું તો કાંક કહેતી હોય, મારી દીકરી તો મોઢાની મોડી છે એટલે કાંઈ ન બોલી શકે.
બા, વાત એમ છે કે તમને તો ખબર છે ને અમારો કમરનો દુખાવો, એ કમર દુખતી હતી ને એને મહિના દીની દવા આપી હતી ડાક્ટરે. કીધું હતું કે આને ભૂખ્યા પેટે ન લેતા, ખાઈને લેજો. હવે વચ્ચે આવી અગિયારસ, અને અહીંયા અમારે નિયમ છે કે હંધાએ અગિયારસ રહેવાની, ઘરમાં જેટલા હોય ને એ હંધાએ અગિયારસનો ઉપવાસ કરવાનો. પણ મારે ભૂખ્યા પેટ કેમ લેવી એ દવા?
તો ન લેવાય ને બટા. આ તારા હાહુ હઠીલા છે ને તો તારે હઠીલું થવાય. એની સામે તું એના જેવી થાય ને તો તને આવું કોઈ નહીં કહે.
એની સામે એના જેવું થોડું થવાય. મેં Daminiને પચાસ વાર કીધું કે તું તારી રીતે રહેવા માંડ, ખોટું બોલીને ખાઈ લેવું સારું, આ માંદા થઈને દવાઓ ખાવીને એના કરતા.
બટા Damini, આ તારા જેઠાણી કહે છે ને હાસી વાત છે, તું હાવ ભોળી ને ભોળી રહી, થોડુંક આની પાસેથી શીખ ને તો આવી હેરાન ન થા.
બા, હા, ઉપવાસની કોની હારું રહી છે? આપણા પોતાના હારું અને એક તો ભગવાનની ભક્તિ કરવા હાટું એમના નામે ઉપવાસ રહી છે ને. હવે આપણું મન જ ન હોય તો એ કરેલો ઉપવાસ ન ગણાય, અને પોતાનું પેટ સારું રહે, પોતાનું શરીર સારું રહે ને એટલે લોકો ઉપવાસ કરે છે. હવે જો સાના માના ખાઈ લેવું હોય તો એ ઉપવાસ શું કામનો?
પણ Damini, આપણી તબિયત સારી હોય ને તો બધું કરાય.
બટા
આપણને ભૂખ ન ખમાતી હોય ને તો આ કરવાની કોઈ જરૂર નથી.
હાચી વાત છે મીરા.
અને એવું કોણ કહે છે કે ભગવાનની ભક્તિ કરવા હાટુ ઉપવાસ કરવો જ પડે? કોઈ માણસ ભૂખું ન રહી શકતું હોય તો એમને મેં ભગવાનની પ્રાર્થના તો એ કરી શકે.
એવું હું સમજુ છું ને. અને હું તો ઉપવાસ રહેવા તૈયાર જ હતી, પણ આ ભૂખા પેટે દવા લેવી પડી અને એમાં મારો પેટનો દુખાવો વધી ગયો.
દુખે જ, વધી જ જાય. હજી તું આવી રીતના કરાય ને તો છે ને વધારે તકલીફ પડશે. કાંઈ સમજતા જ નથી તમે બધા. આમ દામિની, આ મીરા કહે છે ને હાચી વાત છે. સાનું મનું ખાઈ લેવાય. આ પેટ ભરેલું હોય ને તો ભક્તિ થાય. અને ભગવાન એમ નથી કહેતા કે પેટના જીવડા મારીને મારો ઉપવાસ કરો તમે.
ના બા, એ વાત ખોટી એટલે ખોટી, એ તો નહીં થાય.
તો શું કરવાનું છે? તારે આવી રીતના હેરાન થવાનું છે અને મારે જોવાનું? તો એક કામ કર, તું હાલ ઘરે. મારે આવી રીતે હેરાન નથી કરવી તને.
જે થવાનું તે થઈ ગયું ને બા, હવે ગુસ્સો ન કરો, મગજને ટાઢું પાડો.
ક્યાંથી શાંત પડું? આ મારી દીકરી હેરાન થાય છે તે હું જોયા કરું અને શાંતિથી સાંભળ્યા કરું બધું?
હું એ જ કહેવા માંગુ છું આને કે આપણે દુઃખી થતા હોય ને તો બે વેણ ભલે સામે બોલવા પડે, પણ આ ભૂખ સહન ન કરાય. ફૂઈ, હું તો તમને કહું છું, એવું હોય ને તો એકવાર તમે વાત કરી જોવો ને. આ મારા હાહુ કદાચ તમારી વાત માની જાહે, બાકી અમારું તો કોઈ નહીં માને.
ન હું માને, હું જઈને બધી વાત કરું છું હમણાં. અને ન પોહાતી હોય ને મારી દીકરી આ ઘરમાં તો હું લેતી જાઉં છું હારે.
બા, હું કાંઈ નથી કરવું. હું ભાભી તમે તે.
બરાબર જ છે, ભલે વાત કરતા હોય, હું તને જવાનું નથી કહેતી, પણ વાત કરવી જરૂરી છે. ફૂઈ, વાત કરી લ્યો.
જાવ જ છું હમણાં, અને તું કાંઈ બોલતી નહીં. હું છે ને હમણાં તારે હાહુને ખખડાવીને આવું છું. એ હું વારા ઘડીએ મારી દીકરીને ઉપવાસ કરાવે અને હેરાન કરે છે, ખબર નથી પડતી હવે દવાખાના એ ફદિયા જાય છે એટલા, અને મારી દીકરી હેરાન થાય ઈ અલગ. જાઉં છું હમણાં.